શ્રીમદ ભાગવતમાં પ્રવેશ કરવા માટે વ્યાસજીએ મહાભારતથી કથાની શરૂઆત કરી. અને મહાભારત છે ને, આપણા આટલા બધા શાસ્ત્રોમાં સૌથી શ્રેષ્ઠ કોઈ ગ્રંથ હોય તો એ મહાભારત છે. અને શાસ્ત્ર કહે જે વસ્તુ બીજે ક્યાંયથી શીખવા ન મળે ને એ મહાભારતમાંથી શીખવા મળે. પણ અત્યારે તો આપણી માનસિકતા કેવી છે કે બીજું બધું વચાય પણ મહાભારત ન વચાય. પણ અત્યારે વાંચવાની જરૂર ક્યાં છે? ઘરમાં જ હાલતું હોય પછી વાંચવાની ક્યાં જરૂર પડે? કાલ મને કહેતા હતા, મને કે શાસ્ત્રીજી કાલ મહાભારત આવશે ને? મેં કીધું મહાભારત આવવાનું ક્યાં કરો છો, આપણે તો આવ્યા તે દુનું ચાલુ જ છે અહીં ઉતારે. એટલે અમારે તો બધા મિત્રો સારા છે, પણ આપણી એક માની ઘરની અંદર બીજું બધું રાખીએ પણ મહાભારત ન રાખીએ. કારણ આપણે એવું માનીએ કે મહાભારત ઘરમાં રાખીએ ને તોય મહાભારત થાય, એવું જ માનીએ ને. બીજા બધા ગ્રંથો વાંચીએ, રામાયણ વાંચીએ, ભાગવત વાંચીએ, શિવપુરાણ વાંચીએ, પણ મહાભારત તો કે ઈ ન વચાય, બાકી ઘરમાં મહાભારત થાય. તો પછી અટાણે ઘરમાં મહાભારત નથી વાંચતા કે નથી રાખતા તો ઘરમાં મહાભારત નથી થતું? નથી રાખતા થાય તો પછી એના કરતા રાખીને થાય એમાં શું વાંધો? અને એક જગ્યાએ પધરામણીમાં ગયા ને સ્લીપભાઈ, તો એક ડોસીમાં એક માજી પેલા દૂધ પીવડાવ્યું ને પછી મને કે શાસ્ત્રીજી કે એક પુસ્તક તમને ભેટમાં આપવું છે. એટલે મેં કીધું કઈ વાંધો નહીં માજી, બીજી બધી દક્ષિણા આપો એના કરતા સારું પુસ્તક ભેટમાં મળે ત્યારે કામ લાગશે. એટલે મેં કીધું સારું માજી, વાંધો નહીં, હું સ્વીકારી લઈશ. થોડીક વાર થઈને ત્યાં માજી જૂનું મહાભારત, અત્યારે આપણે જે વાંચીએ ને એ તો ખાલી મહાભારતનો સાર છે, બાકી મહાભારતમાં એક લાખ શ્લોક છે, પાંચ ભાગ અવડા અવડા છે મહાભારતના. હવે એ જૂનું મહાભારત અત્યારે ક્યાંય મળતું નથી, એ મને આપવા આવ્યા. એટલે મેં કીધું માજી આ બજારમાં ક્યાંય મળતું નથી ને તમારી પાસે છે તો ઘેરે રાખો ને, આ દાનમાં હું કામ દક્ષિણામાં હું કામ આપી દો છો? તો કે શાસ્ત્રીજી મેં સત્સંગમાં એવું સાંભળ્યું તું, ઘરમાં મહાભારત રાખીએ ને એટલે મહાભારત થાય ને જે દુનિયા વહુ આવી ને તે દુનું બંધ જ નથી થતું. એટલે પછી વિચાર્યું કે આપણા ઘરમાં મહાભારત બંધ થઈ જતું હોય, શાસ્ત્રીજીનું ભલે ને જે થવું હોય થાય ને, તમને તો આવડતું હોય કે આ મહાભારત કેમ શાંત કરવું. પણ શાસ્ત્ર કહે જે મહાભારતમાં નથી એ બીજે ક્યાંય નથી. અને આ તો આપણો ઇતિહાસ છે. આવો આપણે સૌ પણ ભાગવતમાં પ્રવેશ કરવા માટે મહાભારતથી શરૂઆત કરીએ.
અથ શ્રી મહાભારત કથા.
અથ શ્રી મહાભારત કથા.
અથ શ્રી મહાભારત કથા.
અથ શ્રી મહાભારત કથા.
મહાભારત કથા મહાભારત
મહાભારત કથા,
મહાભારત કથા, મહાભારત કથા. અથ
શ્રી મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા.
हो कथा है पुरुषार्थ की, स्वार्थ की, परमार्थ की।
કથા હૈ પુરુષાર્થ કી,
स्वार्थ
की પરમાર્થ કી.
सारथी जिसके बने श्री कृष्ण अर्जुन पार्थ की। सारथी जिसके बने श्री कृष्ण अर्जुन पार्थ। शब्द दिक घोषित हुआ जब सत्य सार्थक सर्वदा। शब्द दिक घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे, संभवामि युगे युगे। भारत की ये कहानी सदियों से भी पुरानी, ज्ञान की गंगा, ऋषियों की अमर वाणी। ये विश्व भारती है, वीरों की आरती है। ये नित नई पुरानी भारत की ये कहानी, ये नित नई पुरानी भारत की ये कहानी। महाभारत।